નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપ સૌને આવનારા શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, શ્રાવણ આવે એટલે આપને ભગવાન મહાદેવ યાદ આવે, શિવ યાદ આવે, બરાબર? આપણે ઘણી વખત આવા સારા ધાર્મિક પર્વોને સારી રીતે માણી નથી શકતા, એમાં મળનારા લાભ લઈ નથી શકતા, ત્યારે આપણને દુઃખ પણ થાય કે દુનિયા આખી મહાદેવની કૃપા પ્રાપ્ત કરે છે ને હું આ મેળવી શકતો નથી. મિત્રો, આજના શ્રાવણના પહેલા જ વિડીયોમાં મારે તમને એવા સરસ ત્રણ ઉપાય આપવા છે, જે ઉપાય કરવાથી આપણે આખા શ્રાવણ માસનું સારામાં સારું ફળ મળે, ભગવાન શિવની નજીક રહીને આપણે એમના આશીર્વાદ લઈ શકીએ. હવે ઘણી વખત આવી વાત આવે ને ત્યારે લોકોના મનમાં આવે કે ભાઈ માળા આવશે, જપ આવશે, મોટી મોટી પૂજાઓ આવશે. ના, એવું નહીં આવે. આપણે છે ને ક્યારે પણ આપણે આપણા શાસ્ત્રને ટટોલતા નથી, એને વાંચતા નથી, એના ઊંડાણમાં જતા નથી. ભગવાને જ્યારે આ દુનિયા બનાવીને ત્યારે જ ભગવાનને ખબર હતી કે મારે આ બધી અલગ અલગ કેટેગરીના માણસો બનાવવા પડશે તો જ દુનિયા ચાલશે. અને ત્યારે જ આ બધી ધાર્મિક વાતો નક્કી થઈ અને દુનિયામાં એને મૂકવામાં આવી. ત્યાર પછી ભગવાને છે ને જે જે ઋષિમુનિઓ આગળ વધ્યા, જેમને શાસ્ત્રો લખ્યા, ભગવાનની સલાહથી લખ્યા. આપણે હવે રાવણ સંહિતા વાંચીએ છીએ, તો રાવણ સંહિતા એટલે શું? રાવણ સંહિતા એટલે રાવણે ભગવાન શિવ અને મા પાર્વતીને પૂછેલા પ્રશ્નનો જવાબ, એનું નામ રાવણ સંહિતા. તો આ જે ઉપાયો છે ને તેમ ભગવાને સરળ ઉપાય પણ આપ્યા અને જે લોકો કરી શકતા હતા, જેની જરૂર હતી દુનિયામાં, એવા અઘરા ઉપાય પણ આપ્યા. તો આજના ત્રણ ઉપાય એટલા બધા સહેલા અને એટલા બધા નિર્દોષ કે એકદમ ગરીબમાં ગરીબ, નાનામાં નાનો, એકદમ અશક્ત માણસ પણ કરી શકે. તો આપણે એની પર ધ્યાન આપવું જોઈએ ને. હું એમ કહું કે ભાઈ આપણી પાસે બળ આવ્યું, બળ આવશે ત્યારે આપણે એ પ્રમાણેના ઉપાય કરશું, પૈસો આવશે તો એ પ્રમાણે ઉપાય કરશું, સમય વધારે હશે તો આપણે એ ઉપાય કરીશું. પણ આજે શ્રાવણના પહેલા દિવસે જે ઉપાય કરવાનો ને એને બરાબર સમજી લો. મિત્રો, માનવ જીવનમાં સામાન્ય ફરિયાદ શું?
તો કે ભાઈ હું પ્રયત્ન કરું છું, મહેનત કરું છું, મારું કામ થતું નથી, જીવન અટકી ગયું છે, તકલીફોનો પાર નથી, હું એમાંથી બહાર નીકળી નથી શકતો, મારો કામ ધંધો ચાલતો નથી, મારી નોકરી છૂટી ગઈ છે, મારું જીવન એક જગ્યા પર અટકી ગયું છે, ખાડામાં પડી ગયું છે. ત્યારે આવા પવિત્ર દિવસની શરૂઆત જ્યારે થાય, શ્રાવણનો પહેલો દિવસ, તો તે દિવસે આપણે શું કરવું જોઈએ? તે દિવસે એક લોટો જલ કોઈ પણ શિવજીના મંદિરે જઈને ભગવાનને ચડાવવું જોઈએ. પાણીથી ભગવાનનો અભિષેક કરવો જોઈએ. આટલો નાનકડો ઉપાય જીવનમાં બહુ મોટું કામ કરી આપે ને તમારી આ જે મેં કીધી ને તકલીફો, એ તકલીફોમાંથી બહાર કાઢે. હવે આનાથી થોડી વધારે તકલીફ છે. ઘણા લોકો એવું કહે કે આ તો સામાન્ય છે, આ તો બધાને હોય, મારી તો બહુ મોટી તકલીફ છે, મારું તો જીવન અટકી જ ગયું છે, ક્યાંથી શરૂ કરું મને ખબર નથી, મારા જીવનમાં આગળ જવાના તમામ દરવાજાઓને તાળા લાગી ગયા છે, બંધ થઈ ગયા છે, માંદગી પીછો નથી છોડતી, અન્ન પૂરું નથી પડતું, જીવનમાં ગમે તેવી પરિસ્થિતિમાં તમે આવી જાઓ તો એક સરસ ઉપાય, તમારું પંચાંગ કેલેન્ડર જુઓ. તમને નથી ખબર પડતી તો એક જાણકાર માણસને પૂછો કે ભાઈ પ્રદોષ ક્યારે છે? જે દિવસે પ્રદોષ છે, જે દિવસે પ્રદોષનો સમય છે, તે દિવસે એક પીળું ફૂલ, કરેણનું પીળું ફૂલ મહાદેવને ચડાવી આવો. આટલો નાનકડો ઉપાય. હવે કરેણ છે ને લગભગ લગભગ મંદિરે જઈએ ને તો મંદિરના આંગણામાં પણ કરેણ હોય, ત્યાંથી એક ફૂલ તોડીને ભગવાનને ચડાવીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ભાઈ મારું અટકી ગયેલું જીવન પાછું દોડતું થાય, ચોક્કસ થાય. અને મિત્રો એટલે તો એને મહાદેવ કહેવાય, દેવોનો દેવ મહાદેવ. જ્યારે બધા ગ્રહ થાકી જાય ત્યારે શિવ પાસે જાય, બધા દેવ થાકી જાય, દેવીઓ થાકી જાય, ભૂત પલિત ડાકણ યક્ષ બધા થાકે ત્યારે શિવ પાસે જાય અને બહુ ચોક્કસ રીતે એની જાણકારી મળે. મને યાદ છે અમે નાના હતા ને ત્યારે ધાર્મિક પિક્ચરો આવતા ને હું જોવા જતો મારા મધર સાથે, ત્યારે આવા પિક્ચરો જોવાનો બહુ એક ક્રેઝ હતો. અને ત્યારે પેલો શિવજીના લગ્નનો વરઘોડો નીકળે ને ત્યારે આપણે એમાં બતાવતા, પાછળ બધા બધા દેવી દેવતાઓ તો હોય, બધા ડાકણ ને ભૂત ને જીન ને એવા બધા બી બતાવે, એ બી બધા ભગવાનની સાથે જાય. તો આવા દેવોનો આશીર્વાદ આપણે મળતો હોય ને એક ફૂલથી તો ના કરીએ? તો આ ઉપાય કરી લો, ચોક્કસ તમને શ્રાવણમાં ફાયદો મળશે. હવે ત્રીજો ઉપાય, ત્રીજો ઉપાય બહુ જ સરસ અને જીવનમાં કયા કયા દુઃખોનું નિવારણ કરી આપે. કોઈ જો તમને એમ કહી દે કે ભાઈ હવે તારા જીવનમાં કંઈ નથી રહ્યું, તારા બધા દરવાજા બંધ, તારું કિસ્મત પૂરું થઈ ગયું, હવે તારાથી આગળ નહીં જવાય, ત્યારે આ ઉપાય કરો. બધા ગ્રહો ખરાબ થઈ ગયા છે, એક પણ ગ્રહ તમને સપોર્ટ નથી કરતો, ત્યારે આ ઉપાય કરજો. અને મિત્રો આ મેં બે ને આ ત્રીજો ઉપાય કહું છું. આ ત્રણ ઉપાય જે લોકો શ્રાવણમાં કરી લે છે ને એ લોકોને જીવનમાં ક્યારે કોઈ તકલીફ પડતી જ નથી. ને એટલે જ આપણા શાસ્ત્રોમાં આ બધા ઉપાયોનું વર્ણન આપ્યું છે, પણ આપણે એને સમજતા નથી, જાણતા નથી, ઓળખતા નથી ને કરતા નથી. મારા ત્યાં લોકો આવે, દસ વર્ષ પહેલાં ફાઇલ બતાવી ગઈ હોય ને તે હમણાં આવીને મારી પાસે ફાઇલ મૂકીને કહે કે સાહેબ બધું કર્યું પણ કંઈ થયું નહીં. પછી આપણે એને પૂછીએ કે ભાઈ જરાક લાવ ફાઇલ લાવ, કયા કયા ઉપાય કર્યા? તો કે આ પેલું મંદિરમાં દાન કરવાનું કીધું ને તે કરી દીધું, મંદિરે હું જાઉં છું, બસ. એની પછી આગળના ઉપાય નથી કર્યા. કેવી રીતે થાય? તમે જે કામ માટે દસ વર્ષ પહેલાં આવેલા મારી પાસે કે ભાઈ પૈસા નહોતા, ગરીબી હતી, માંદગી હતી, લગ્ન નહોતા થતા, બાળક નહોતું થતું, એના ઉપાય મેં આપ્યા જ કર્યા? તો કે ના. હવે કોઈ વસ્તુ લખી જ નથી તો વાંચવાના સમયે વાંચશું શું? કાળો પેલો અક્ષર ભેંસ બરાબર એમ. આને સમજો, આ કરશો તો. ત્રીજો ઉપાય ને ઉપાય જોજો કેટલો મોંઘો તે જોજો. એક અક્ષતનો દાણો, ચોખાનો એક દાણો અને એક દુર્વા, આ બે વસ્તુ શ્રાવણમાં જે દિવસે શિવરાત્રિ આવે તે દિવસે જો તમે એક અક્ષતના દાણા સાથે એક દુર્વા ભગવાન શિવને અર્પણ કરો છો ને ભગવાનને કહો છો કે ભાઈ મારા જીવનમાં જે કંઈ પણ દુઃખ છે, મારા ગ્રહોની ચાલ બગડી ગઈ છે, અટકી ગઈ છે, ખોરવાઈ ગઈ છે, ખાડામાં પડી ગઈ છે, એને ચાલુ કરી આપો. આ નાનકડી મફતની વસ્તુથી તમને આના આશીર્વાદ મળે અને તમે ચોક્કસપણે આનાથી સારામાં સારું પરિણામ મેળવી શકો. પણ મિત્રો આપણે છે ને આપણા શાસ્ત્રોમાં રસ નથી રહ્યો. મારી પાસે ઘણા લોકો આવે છે. અત્યારના લોકો શું કરે છે? અત્યારે યુટ્યુબનું માધ્યમ સસ્તું છે, સહેલું છે, દરેકના મોબાઈલમાં છે, દરેકના હાથમાં છે. બસમાં ગયો, ટ્રેનમાં ગયો, નવરો બેઠો, જરાક ટાઈમ મળ્યો એટલે એને ખોલીને જોયું, તેમાં આવી ગયું કે ભાઈ અહીંયાથી આમ કરવાનું છે, એટલે બીજે દિવસે કરશે. નથી થવાનું. એ જ રીતે જો આ લોકો કામ કરતા હોતે તો મેં ઘણા એવા યુટ્યુબર જોયા, એ કહે કે આ ઉપાય તો મેં મારા આખા પ્લેટફોર્મ પર કોઈને આપ્યો જ નથી, આજે તમને જ આપું છું. એ સ્પેશિયલ તમારા માટે કરોડપતિ થવાનો ઈલાજ લઈને આવે છે. ને ક્યારેક કોણ કેટલા કરોડપતિ થયા એવા એક પણ વિડીયો આવતા નથી કે ભાઈ આને મને બતાવ્યું ને મેં કર્યું ને મને ફાયદો થયો, નથી આવતું. અમે મૂકીએ જ કે અમારે ત્યાં આ રોગી આવ્યો, ડાક્ટરે ના કીધી પણ અમે એને સારો કર્યો. ભેસ પાયો, તમારી જે જરૂરિયાત છે એની પર ધ્યાન આપશો તો થશે. હું વારંવાર બોલું છું કે સનાતન એટલે સાયન્સ.
એ વિજ્ઞાન છે, ચોક્કસ વિજ્ઞાન છે. અને તમે એને કરશો, એમાં તમારી શ્રદ્ધા જોડશો, તમારી ભાવના ચોખ્ખી હશે તો તમને એ મળશે ને, નહીં તો કેવી રીતે મળશે? તો મિત્રો, શ્રાવણના પહેલા દિવસે જે લોકો આ ત્રણ ઉપાય કરી લે, એક લોટો જલ ભગવાન શિવને અર્પણ કરે, પ્રદોષના દિવસે પ્રદોષના સમયમાં એક પીળા કરેણના ફૂલને ભગવાન શિવને તમે અર્પણ કરો છો તો, અને શિવરાત્રિના દિવસે એક અક્ષતનો દાણો અને એક દુર્વા જો ભગવાનને અર્પણ કરવામાં આવે તો જીવનમાં તમામ સુખો મેળવી શકાય, દુઃખોનું નિવારણ કરી શકાય અને કોઈ પણ જાતની અંધશ્રદ્ધા નહીં, કોઈ પણ જાતનો કોઈ દેખાવ નહીં, કોઈ આડંબર નહીં, કોઈ ખર્ચા નહીં, અને દેવોના દેવ મહાદેવની કૃપા આપણને પ્રાપ્ત થાય. તો કેટલા સરસ ઉપાયો છે આપણા જીવનમાં. પણ મિત્રો, મેં જોયું છે જે લોકો વિશ્વાસ ધરાવે છે એ શિવ મહાપુરાણ પર એક ચોક્કસ વિશ્વાસ ધરાવે છે, પણ ઘણાને મેં જોયા છે કે એ લોકોને એમાં કોઈ રસ જ નથી. મિત્રો, શિવ શું છે એને તમે જાણશો તો ચોક્કસ તમને ફાયદો થશે. ભગવાન શિવે રુદ્રાક્ષ બનાવ્યો, બરાબર? દુનિયામાં રુદ્રાક્ષના ઝાડ ઉગે છે છે લગભગ વધારેમાં વધારે રુદ્રાક્ષ થાય પંચમુખી, અને પંચમુખી રુદ્રાક્ષ એટલે સ્વયં શિવ મહાદેવ પોતે. આમ તો રુદ્રાક્ષ એટલે જ મહાદેવ, પણ પંચમુખીમાં આટલું બધું બળ મૂક્યું ભગવાને. તો આ જે વસ્તુ છે ને એને આપણે સમજવાની છે. આપણે ત્યાંના વિદ્વાનોમાં એક ખામી પણ છે. આપણા ત્યાંના વિદ્વાનો જે વાત સરળ છે ને એને ગોલ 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 ફેરવીને તમારા સુધી પહોંચાડે, એટલે તમે એમ અટવાઈ જાઓ ને તમે એ ઉપાય કરો નહીં. સીધી સીધી વાત છે, સીધી વાત છે. આપણે દસ માણસ ઊભેલા છીએ ને આપણી સામે એક ફટાકડો ફૂટે છે, તો એ ફટાકડાનો અવાજ એક જ ને સંભળાય કે દસને સંભળાય? હા, દસમાં એક બહેરો હોય તો ન સંભળાય, બાકી તો બધાને સંભળાવાનો જ છે. તો ભગવાન પણ આવા છે, કૃપા તો વરસાવે છે, એને ઝેલનારો જોઈએ છે ભગવાનને. ત્યાંથી લોકો દૂર ચાલી જાય છે. તો આ નહીં કરો. અને મિત્રો, આજે શ્રાવણના વિડીયોની મેં શરૂઆત કરી છે, તો શ્રાવણનો આ પહેલો વિડીયો છે. બે ત્રણ દિવસમાં એક સરસ જાહેરાત કરીશ, એનો લાભ જેણે પણ લેવો હોય તે લઈ લઈ, અને ચોક્કસપણે એ તમારા માટે બહુ જ ફાયદાકારક વસ્તુ હશે. અને એ પ્રસાદ જો તમને મળ્યો તો માની લેજો કે જીવનમાં આપણે ઘણું બધું મેળવી લીધું, બરાબર? તો એની પણ તૈયારી સાથે ચાલજો. હવે એક પછી એક તમને નવા નવા વિડીયો શ્રાવણ મહિનામાં જે જરૂરી છે તે હું આપતો જઈશ, અને એનાથી તમને તમારા જીવનમાં ઘણા બધા સારા લાભ મળે, જીવનને આપણે આગળ વધારી શકીએ, સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય મેળવી શકીએ અને જીવનમાં કંઈક આપણા પરિવારને, માતા પિતાને આપી શકીએ. હવે દુનિયામાં પરિવાર, માતા પિતા નથી, ઘણા બધા એવા લોકો છે જેને તમારી મદદની જરૂર છે. તો મિત્રો, આ વાત તમારે ધ્યાનમાં રાખવાની અને આવા પવિત્ર માસની શરૂઆત થાય એટલે તમારાથી પણ જે કોઈ ગરીબ માણસને, નબળા માણસને મદદ થાય એ મદદ કરજો. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.